છોટા ઉદેપુર જિલ્લાની તીર્થધામ હાફેશ્વરને કેન્દ્ર સરકારના પ્રવાસન વિભાગ દ્વારા સર્વશ્રેષ્ઠ વિરાસત ગામ તરીકે જાહેર કરીને સન્માનિત કરવામાં આવ્યું છે. હાફેશ્વર ગામને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે દસ કરોડની જોગવાઈની પણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની જીવાદોરીમાં નર્મદાનો ગુજરાતમાં જ્યાંથી પ્રવેશ થાય છે એવા છોટાઉદેપુરના હાફેશ્વર ગામને કેન્દ્ર સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પ્રયત્ન એવોર્ડ સ્પર્ધા બે હજાર ચોવીસનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા હાફેશ્વરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે રૂપિયા દસ કરોડના બજેટના ખર્ચે કામગીરી હાલ ચાલી રહી છે. આ પ્રોજેક્ટ અંતર્ગત પ્રવાસીઓની સુવિધાના હેતુસર પાર્કિંગ, વોટર જેટી, ઘાટ, કેફેટેરિયા, ગાર્ડન અને વોક વેની નિર્માણ કરવામાં આવશે. સાથે સાથે ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની ત્રિભેટે આવેલા વિંધ્યાચલ પર્વતમાળાની વચ્ચેથી પસાર થતી માં નર્મદા ઉપર બનાવવામાં આવેલ સરદાર સરોવર ડેમના સ્રાવ વિસ્તારના પાણીમાં બોટ દ્વારા પણ મુલાકાત લઈ શકાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાફેશ્વરની આસપાસના નાના પ્રવાસન સ્થળ પણ વિકસે તે માટેના પણ પ્રયત્નો કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.